અંકલેશ્વરમાં કાર ભાડે મુકવાના બહાને છેતરપિંડી કૌભાંડમાં વધુ એક આરોપીને પોલીસે નવસારીથી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કાર ભાડે રાખવાને બહાને છેતરપિંડીનો મામલો ડિસેમ્બર 2023માં નોંધાયો હતો, જેમાં કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કરનાર ચાર ભેજાબાજ સામે આખરે પોલીસ ફરિયાદ દાખલ કરી હતી. 1.45 કરોડનો 36 કારના સગેવગે કરી છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરી હતી. ગત 22 ડિસેમ્બરના રોજ છેતરપિંડી કરનાર ચાર ઇસમોને બી ડિવિઝન પોલીસ ઝડપી પાડ્યા હતા. પોલીસે 1.45 કરોડની 36 કાર પૈકી 21 કાર રિકવર કરી હતી. મુખ્ય સૂત્રધાર સહિત હજુ ત્રણ ફરાર છે. ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ દરમિયાન વધુ એક નામ સામે આવ્યું હતું, જેમાં નઈમ નઝીર કાલો મુલતાની નામ સામે આવતા બી ડિવિઝન પોલીસ દ્વારા તેની શોધખોળ શરૂ કરી હતી. તે દરમિયાન નઈમ નાઝીર કાલો મુલતાની ચીખલી નવસારી ખાતે પોતાના ઘરે હોવાની ચોક્કસ માહિતી મળતા અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેસી મહેતા અને ટીમે નવસારી ચીખલી ખાતેથી નઈમ નઝીર કાલો મુલતાની ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા સગેવગે કરેલા કારો પૈકી ત્રણ ઇકો કાર, એક બોલેરો કાર અને એક આર્ટિગા કાર તેની પાસેથી રિકવર કરી અંકલેશ્વર લઈ આવી હતી. હજુ પણ અન્ય કાર રિકવર કરવાના બાકી હોવાની સાથે મુખ્ય સૂત્રધાર સમગ્ર કાંડના ફરાર છે અને તેની પૂછપરછ માટે પોલીસ દ્વારા રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.